મિત્રો, તમે મારી દીકરી આધ્યાને તો જોઈ જ હશે અને તમે મને પણ જોઈ છે, એટલે તમે મને કોમેન્ટ કરીને સૌથી પહેલાં તો એ કહી દેજો કે આ જે ફોટો છે એ કોનો ફોટો છે અને કોના બાળપણનો ફોટો છે. આ જોઈને તો તમને ખબર પડી જ જવી જોઈએ કે આ ફોટો કોનો છે.
પણ ઈ કેમ ખબર પડે ઈ જોઈને?
આ જોઈને તમને ખબર નથી પડતી ધવલ?
પણ ઈ હવે જોઈને એટલે પબ્લિકને કેમ ખબર પડે? મિત્રો જો હવે તમારે આધ્યાનો ફેસ કટ જોવો હોય ને તો આધ્યાનો ફેસ કટ જોઈ લ્યો. આધ્યામાં દીકો માં દીકો ગુલી ગુલી ગુલી. હવે આધ્યા આવી લાગે છે અને પ્રાચી આવી લાગે છે, તો આ ફેસ કટ ઉપરથી મારા હિસાબે તો પ્રાચી આ તારો બાળપણનો ફોટો છે.
ના, મારા બાળપણનો નથી. હજી તમે ગેસ કરો કોના બાળપણનો છે.
શું ખોટું બોલે છે આ પ્રાચી? તારા જ બાળપણનો ફોટો છે. તુષાર કાકા, કોનો ફોટો છે?
હા, એ પ્રાચીનો જ ફોટો છે. એ જ્યારે દોઢથી બે વર્ષની હતી ને ત્યારનો ફોટો છે.
પ્રાચીનો જ છે ને? ઓહો, દોઢ થી બે વર્ષની હતી ત્યારનો.
પણ ત્યારે હું કેવી હતી જો તો ખરી, એકદમ ગોલું મોલું ગોલું મોલું.
એટલે આમાં કઈ ખબર ન પડે આધ્યા સેમ આ તારા જેવી જ લાગે છે કે હું આધ્યા મમ્મી જેવી લાગે છે? મમ્મી જેવી લાગે છે.
જો હા પાડે છે. હા
આ દોઢ બે વર્ષની હતી ત્યારે પ્રાચી કેવા તોફાન કરતી હતી?
બહુ હતી, હૃષ્ટપુષ્ટ હતી એકદમ.
હુષ્ટ પુષ્ટ હતી પણ આમ તોફાન કરતી કે નહીં?
તોફાન નહીં, તોફાન નહોતા એને.
એટલે આધ્યા તોફાની છે ને એના હિસાબે તો
આ ના ના, બિલકુલ નહીં. આ તોફાની નહોતી, શાંત હતી પ્રાચી.
પ્રાચી શાંત હતી, પણ અત્યારે તો આપણે પ્રાચીના હિસાબે તો આધ્યાને તોફાની કહી શકી ને આપણે.
શાંત હતી એકદમ.
હા, આધ્યા તો ફૂલ તોફાની, પણ એમાં એવું હોય કે જે હેલ્ધી છોકરા હોય ને એ મોસ્ટલી તોફાન ન કરતા હોય, ત્યારે જ એ શાંત મગજના હોય ને એટલે હેલ્ધી હોય.
એ આધ્યાન.
અને આધ્યા તોફાન એટલા બધા કરે જ ને ઊંઘ નથી કરતી, એટલે એનું હેલ્થ છે ને એ થોડીક આમ પતલી પતલી લાગે આપણને.
હે આધ્યા, આધ્યા તું મમ્મી જેવી લાગે? એ દીકો મમ્મી જેવી લાગે?
જો આધ્યા મમ્માનો ફોટો જો આવી રહ્યો, એના મારે તારા વાળ ને બધું બી બહુ મસ્ત હતું,
મમ્માનો ફોટો જોયો? એટલે ઓહો સેમ સેમ, જો આ વાળ જે છે ને એ સેમ આધ્યાના વાળ જેવા જ છે અત્યારના.
એકદમ કોપી ટુ કોપી. પણ તમે કોમેન્ટ કરીને કહેજો કે હું કેવી લાગતી હતી, કેમ કે આ ફોટોગ્રાફી બહુ જ
આ રહ્યું આમાં જો આધ્યા.
અરે મમ્મી જો મમ્મીના ફોટા જોઈને આધ્યા રડવા માંડી છે.
મસ્ત કરી છે.
એમ નહીં તુષાર કાકા, પ્રાચી જ્યારે નાની હશે ત્યારે તો તમે એને તમે જ રમાડી હશે ને?
મેં પ્રાચીને પણ રમાડ્યો છે અને એના ભાઈને પણ રમાડ્યો છે.
હા,
એટલે હવે એ મોટા થઈ ગયા છે અને હવે એનું પોતાનું જીવન જીવે છે અને એન્જોય કરે છે.
યસ યસ, સો ટકા સો ટકા. એટલે આ બધા નાનપણના બધા ફોટા જોતા હતા ને તો પ્રાચી કહે કે આપણે બધાને ફોટા બતાવીએ મારા, એ કે પબ્લિકને ખબર પડે છે કે નથી ખબર પડતી કે મારા નાનપણના ફોટા જોઈને પ્રાચીને કોઈ ઓળખી શકે છે કે નથી ઓળખી શકતા. એટલે આમ ખબર પડી જાય કોઈને, કારણ કે નાનપણનો કોઈ પ્રાચીનો ફોટો જોવે ને જો સેમ આધ્યા જેવી જ લાગે. જો અરે આ રહી મમ્મીનો ફોટો છે, તારો ફોટો છે કે મમ્મીનો છે?
જો આધ્યા સેમ આવું જ કરે ધવલ, અત્યારે સેમ ટુ સેમ આવું કરે છે આધ્યા.
જો કરતો મોઢું કરતો
આવું મોઢું કરતા, આવું આધ્યા મમ્મા જેવું મોઢું કરતા.
કરતો કરતો
એ અત્યારે ન કરે, એ તમને બધાને અમે બતાડીએ ને ત્યારે આધ્યા વધારે નાટક કરવા માંડે, બાકી આખો દિવસ આવા મોઢા જ કરતી હોય.
જો તોફાન કરે કરતો ગુદી ગુદી એક ગુદી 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 ગુદી. તો હું શું કહું છું તુષાર કાકા, આ પ્રાચી નાની હતી ત્યારે એના તોફાન યાદ છે કે નથી? કાંઈ કે તોફાન કરતી જ નહીં?
નહીં, પ્રાચી પ્રાચી બિલકુલ તોફાની નહોતી અને પ્રણવ પણ નહોતો.
કારણ કે એ એ સમય એક જુદો હતો અને એ જનરેશન અલગ હતું. હવેનું જનરેશન અલગ છે.
યસ, ત્યારે કોઈએ મોબાઈલ વાપર્યા નહીં હોય ને બાળપણમાં.
મોબાઈલ તો હતા જ ક્યાં, મોબાઈલ હતા જ ક્યાં ત્યારે?
હા, અત્યારના છોકરા હવે છે ને હવે મોબાઈલ વગર તો જમતા નથી, એટલે એ તકલીફ ઈ થઈ ગઈ છે. એટલે એ બધું છે ને મગજના વિચાર ઉપર ફેર પડી જાય ને.
Hundred percent, hundred percent.
સો ટકા સો ટકા. એટલે જો આવી રીતના છે, મમ્મી જેવી આધ્યા લાગે ને આધ્યા જેવી મમ્મી લાગે.
આજો આજો અમારો ઊભો ફોટો કેવી મસ્ત હતી, રેડ કલરનું ફ્રોક ના મમ્મીએ,
આ સેમ રેડ કલરનું ફ્રોક આધ્યા આગળ છે અત્યારે, એટલે તારો ને એનો બેયનો ભેગો ફોટો રાખવો છે.
એટલે ઈ એને આપણે ફ્રેમ બનાવશું બેનો ભેગો કરીને વચ્ચે તમારો ફોટો નાખી દેશું. તમે કેવા લાગતા હતા એ બતાડવું પડે ને હવે.
હા, પણ મારો ફોટો અત્યારે નાનપણનો હવે ખબર નહીં ઘરે પડ્યો હોય કે ન પડ્યો હોય, જોવો પડશે. મિત્રો, હવે તમારા નાનપણની આવી કોઈ યાદો હોય તો ખાસ કરીને કોમેન્ટની અંદર લખજો ને જો તમે પ્રાચીને ઓળખી ગયા હોય તો પણ કોમેન્ટમાં જણાવજો કે આ પ્રાચી જ હતી એમ ફોટાની અંદર. બાકી વિડીયો કેવો લાગ્યો હોય વિડીયોને શેર, લાઇક અને કે શેર કરજો.